તો કેમ છો ગાઈઝ? હવે અમે જઈએ છીએ જીવાધરની ધારે એક વ્લોગ બનાવવા માટે. અહીંયા રખડવા માટે બેસ્ટ જગ્યા છે, તો આગળ તમને બધું બતાવું.
મજામાં ભાઈઓ?
પકડી રાખજો, ઝાડ બાડ થાય.
વાદળા થઈ ગયા છે, વરસાદ આવવાની શક્યતા છે અત્યારે. કેમ છો બધા મિત્રો, મજામાં? હવે અહીંયા બગોયા પાસે એક જીવા જીવાધરની ધાર છે, ત્યાં અમે આવી ગયા છીએ રખડવા માટે, વ્લોગ બનાવવા માટે. આ જંગલ ઇલાકો છે અને મારે હારે મારો એક માસ્ય ભાઈ છે અને એક મારો ભાઈ છે. બરોબર છે, બરોબર છે. જે ઉલ્લીને પીડ્યો ને એ મારો ભાઈ છે નાનો. ભાઈ કેલા તને તને સોલાઈ ગયો છે. એ ઠેકડો મારવા ગયો, એને એમ કે હું જૂનો ઘા છે, એ તો કઈ તાજો ઘા નથી. અને અહીંયા મસ્તનું લોકેશન એક નંબર છે. અને આ ઝાડવા અને અહીંયા આ એ યાકુબ, આ કોણે બનાવ્યો છે ફાર્મ? મહેન્દ્ર પટેલે અહીંયા ડુંગરાની ઉપર આ મોટો જબર ફાર્મ બનાવ્યો છે કે બેઠવા માટે. અહીંથી ડુંગરા અને અહીંયા હાવજ સાંજે આવી જાય છે રાતે, મેં ઘણી વાર જોયેલા છે. હવે જાય છે ઓલાની વાહ, ક્યાં લઈ જાય કોને ખબર. આવી જગ્યામાં રખડવા જાય ને એ જ હાસું છે. જે નાના છોકરા હોય એને મારે કહેવાનું છે કે જેની ભણતા હોય એને કે તમારે ગમે ત્યાં રખડવા માટે કાંઈક પ્લાન કરતા હોય તો વયા જ જવાય, બરોબર? કેમ કે પછી જો મોટા થઈ જાઓ ને તો તમને પૈસા તો છે પણ રખડવાનો ટાઈમ નહીં મળે. એક નંબર છે, મજા આવે આમાં. હા યાકુબ, અહીંયા શું છે? આ બને એવું કઈ બીજું?
તો આપણે ડુંગરો સડી ગયા, પણ મને હા સડી ગયો એટલે મેં ઘડીક વિડીયોને સ્કીપ કરી નાખ્યો. કઈ કલમો વાવી દીધી છે ડુંગરા માથે. મસ્તીનો પવન આવે. આ ખાટલો નાખીને હુઈ ગયો તો મેળ આવી જાય, પણ ખબર પડી જાય તરત, ખબર ન પડે. અને મને તો એ થાય છે કે અહીંયા આવી ડુંગરા માથે જેસીબી લાવીને આવો બધો પ્લાનિંગ કરવો કાંઈ હેલી વાત નથી, બરોબર? આ ગાંડા કાઢે છે ક્યારે, હવે ભલે લઈ લેવો છે તને ટોપા. આજે આ ઊંધે માથે પીડ્યો ને, આ એ જ મારો ભાઈબંધ, ભાઈબંધ નહીં મારો ભાઈ, ખેલ કરતો હતો આગળ.
માલિક.
આ એક નંબર લોકેશન, આવ મજા આવે. રખડવાનો પ્લાન કરતા હોય ને તો નીકળી જવાનું, બીજી કઈ વાત નહીં કરવાની કે ભાઈ હવે કાલ જાઉં પમદી જાઉં. ગમે ત્યાં જ્યાં મળે ત્યાં રખડ લેવાય, મોજ કરી લેવાય, કાંઈ હારે નહીં આવે, મરી જવાના વહેલા.
કઈ નહીં એટલે
ઘડીકમાં ન થાય હો, હા સડી ગયો મને,
ખબર
માવો સોળતો છે ને એટલે.
આ સોયલા.
આ અમારો એક બીજો માસ્યા છે, એ આમ માલ સારે છે, સોહિલ કરીને છે.